તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા પેપર ફોડનારને દસ વર્ષ જેલની સજા તેમજ એક કરોડ દંડની જોગવાઈ સાથેનો કાયદો બનાવવામાં આવ્યો છે. આવું જ એક વિધેયક ગુજરાત સરકાર દ્વારા પણ ગત માર્ચ મહિનાની અંદર જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારે મહત્વની બાબત એ છે કે કાયદાઓ તો ઘણા બધા બને છે, પરંતુ એમનું અમલીકરણ કેટલું થાય છે એ ખૂબ મહત્વનું છે. કારણ કારણ કે ગુજરાત રાજ્યની અંદર છેલ્લા ઘણા બધા વર્ષોથી અનેક પેપરો લીક થયા છે, અનેક પેપરોમાં કૌભાંડો થયા છે અને ત્યારે પણ આ વિધેયક અથવા કાયદો નહોતો, પરંતુ એ ગુનેગારને સજા કરી શકાય એવા પ્રાવધાનો તો આપણા બંધારણમાં હતા, આપણા કાયદામાં હતા. છતાં પણ આજે એ ભાજપ સરકારને મારે પ્રશ્ન પૂછવો છે કે પ્રાવધાનો હોવા છતાં પણ આજે કેટલા ગુનેગારો જેલના સળિયાની પાછળ છે? કોઈ નથી. પેપર લીક કરનારા તમામ લોકો, એમના મુખ્ય સૂત્રધાર બજારમાં ખુલ્લા ફરી રહ્યા છે, કારણ કે આપના મળતિયા હતા. ત્યારે આ કાયદા આવ્યા પછી પણ આપ આપના મળતિયાને બચાવી નહીં લો અને એમના ઉપર કડક કાર્યવાહી કરશો, એમની ગેરંટી શું? એટલે મહત્વની બાબત એ છે કે આ કાયદાઓનું અમલીકરણ થવું ખૂબ જરૂરી છે. જો અમલીકરણ ન થાય તો એમનો સીધો મતલબ એ થાય છે કે લોકસભાની ચૂંટણીઓ આવી રહી છે. આ ચૂંટણીમાં જે યુવાનો આપનાથી નારાજ છે એને આપના તરફ લેવા માટેનો માત્ર ને માત્ર આ પ્રયાસ છે, એનાથી વિશેષ કાંઈ નથી. પ્રવીણ રામ, ફ્રન્ટલ પ્રદેશ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી, ગુજરાત.